બધું જ સારું થઈ જશે. આવ્યો છું. આ મારી વહુ રાધા. સરપંચ સાહેબ, કેવી લાગે છે મારી વહુ રાધા? હા, વહુ લાડી તો બહુ જ સારી લાગે છે. રાધાબેન, દીકરીને સાચવજો હોને, તેને સાવીશું.
ઉતાવળ ના કરતા, નિરાતે.
જાઉં છું. તું મારી દીકરીને દવા પીવડાવી ખવડાવી લેજે, તેને હેરાન ન કરતી.
હા, તમે વાડીએ જાઓ, લાઈટ આવી ગઈ હશે. દીકરીની ચિંતા તમે જરાય ન કરતા, એને ખવડાવીને સુવડાવી દઈશ.
બોલાવાની હાલે.
જો તારા પપ્પાને કીધું ને તો ગળું દબાવીને મારી નાખીશ.
મમ્મી, પપ્પાને મારે છે.
ઊભી થા, વાસણ ઘસવા બેસી જા.
આપી દેવાની એમ સરપંચ, આપી દેવાની થાળી. અહીં હું રાખી હતી પણ. ચલો, ચાલુ રાખ બોલવાનું.
પૌલા, ઓ પૌલા,
તમારા ભાઈ નથી, વાડીએ ગયા છે. શું કામ છે?
અમે તમારા ઘરે ચા પીવા આવ્યા છીએ.
ચા બનાવવા નવરી નથી.
આલી વહુ, દીકરીને મારો માં, એની પાસે કામ ન કરાવો.
એ કામ વાળી થામા, તું કરવા બેસી જા. મારા ઘરની પંચાયત કરવા તમે કોણ? પંચાયત કરવા દોડી આવી. બધી ડોશીઓ ભાગો, ન તો દો એક ચંપલ.
હાલો હાલો, આ ગાંડી વહુ તો ચા નહીં પાય, ચાલો આપણે જઈએ. આ પૌલો કેવી ગાંડી વહુ લઈ આવ્યો છે, દીકરીને ખૂબ જ મારે છે. કંકુમાં, મંગુમાં, કાશી ડોહી, હાલો મારા ઘરે ચા પીવા.
બાજુ રાખ.
અરે પૌલા, તને વાત કરું એ પહેલા તારી વહુ તો દીકરીને ખૂબ જ મારતી હતી અને તેની પાસે કામ પણ કરાવતી હતી.
આગળ છે ને, અહીં મૂક ને કે આ બાજુ મૂકી દીધું તે લોકોને.
સારું, હું ઘરે જાઉં છું.
ચલો,
હા,
મારી દીકરી કેમ છે?
એ મજામાં છે. જો મારા ખોળામાં રમે છે. જો એને ખવડાવું છું.
અહીં બેઠી છે.
હાલ અહીંયા વઈ આવ, તારો બાપ આવે છે.
રાધા, ગામમાંથી ડોસીઓ આવી હતી? હા, ડોસીઓ આવી હતી. મને કહ્યું કે તું આની હારે શું કામ ભટકી, આ તો ખૂબ મોટો છે અને તું કેવી સરસ લાગે છે, આ તો સાવ દારૂડિયો છે એમ કહ્યું.
એમ કહેતી હતી? આ ડોસીઓ તો ચા પીવા આવી હતી કે મારું ઘર ભંગવા? આપણું ગામ જ આપણું સારું જોઈ શકતા નથી. સારું રાધા, હું માવો લઈને આવું છું.
હા, માવો લઈને જલ્દી આવો. પ્રિન્સ એ ઘરે નથી.
ક્યાં ગયો છે?
એ માવો લેવા ગયા છે. તમારે શું કામ છે?
એ અમે ચા પીવા આવ્યા છીએ.
ચા બનાવવા નવરી છું? તમારી નોકરાણી છું? દૂધ નથી.
તો શરબત બનાવો.
લીંબુ અને ખાંડ નથી.
એ રાધાબેન,
દીકરીને મારો માં, તેની પાસે કામ ન કરાવો.
આ કામ તમારે જ કરવાનું હોય, દીકરી પાસે ન કરાવો.
તમે મને શું સમજો છો? હું ઘરની બહુ છું કે તમે?
એ રાધાબેન, આમ દીકરીને પાટા ન મારો. આ પ્રિન્સ કેવી ગાંડી વહુ લઈ આવ્યો છે. ચાલો ચાલો, આપણે જઈએ, આ ચા નહીં પાય.
ચા મારે પીવડાવવી નથી. જાઓ તમારા ઘરે. તમારી વહુ નથી? અહીં દોડી આવ્યા છે બધા ભેગા મળી.
ચાલો ચાલો, આપણે જઈએ, ગાંડીઓ ચા નહીં પાય. આ પાગલ જેવો કાંઈ નહીં પાય. હાલો હાલો, ઘરે જઈએ. આ પ્રિન્સને ગાંડો લઈ ક્યાં ભટકી? સરપંચ સાહેબ, હાલો મારા ઘરે ચા પીવા. અરે પ્રિન્સ, હું તને વાત કરું, તારી રાધાને તો ખૂબ જ, તારી દીકરીને તો ખૂબ જ મારે છે અને તારી રાધા તો દીકરી પાસે કામ કરાવતી વખતે પાટા મારતી અને અમારી સાથે જેમ ફાવે તેમ ભૂંડા બોલતી.
મારી રાધા કોઈ દી જેમ ફાવે બોલે તેવી નથી, પાટા મારે તેવી નથી. મારી દીકરીને ખોળામાં બેસાડીને જ જમાડે છે. સારું, હું ઘરે જાઉં છું. પ્રિન્સ, હલો, હું ઘરે આવું છું. હા, મારી દીકરી કેમ છે? એ મજામાં છે. હું તેના માટે ભાગ લાવું છું. હા, ભાગ લઈને જલ્દી આવો. હા, દીકરી માટે ભાગ લાવ્યા.
મારા માટે કંઈ નહીં. રાધા, ગામમાંથી સરપંચ આવ્યા હતા? હા, સરપંચ આવ્યા હતા. મને કહ્યું કે આવા રખડતા ખૂટ્યા જેવા સાથે તમે ક્યાં ભડક્યા?
પાણીનો બાટલો કેમ ગયો શિવ? પાણીનો બાટલો
એમ કહેતા હતા. આ સરપંચ તો ચા પીવા આવ્યા હતા કે મારું ઘર ભાંગવા?
અહીંયા પડે તો
આપણા ગામ જ આપણું સારું જોઈ શકતા નથી.
પાણી પી લે.
સારું રાધા, જમીને સૂઈ જજે.
હજી વાર સુધી પાણી પી લે. લા ફટાફટ. શિવ, પાણી લાવ્યો? હાલે, અહીંયા મેં નજીક રાખવાનું કીધું હતું. હાલો આગળ. શું કરે? હાલ ફોન કર. હોઈ જાય, હોઈ જાય ને. હું નખરા કરે પણ. હાલે, ફોન કર.
ટ્રીન ટ્રીન. હાલો, વાડીએ લાઈટ આવી ગઈ છે. હા, લાઈટ આવી ગઈ, હમણાં જ આવું છું.
હા, જલ્દી આવજો.
રાધા, હું વાડીએ જાઉં છું. તું મારી દીકરીને જગાડી નાસ્તો કરાવી લેજે, તેને હેરાન ન કરતી.
પપ્પા, પપ્પા, વાડીએ ના જાઓ. પપ્પા, વાડીએ ના જાઓ.
દીકરી રડે છે, દાલમાં કંઈક કાળું છે. મારે ઘરની પાછળ જઈને જોવું છે.
વાડીએ ગયો લાગે છે. લાય, દીકરીને જગાડું. ઓહો, સૂરજ માથે ઉગી ગયો છે, હજી પણ સૂતી છે. ઊભી થા, મારા પગ દબાવ. મમ્મી, મમ્મી, પગ દબાવું છું. હજી વાસણ બાકી છે, વાસીદું બાકી છે, હજી પણ સૂતી હતી.
રાધા, આ શું?
મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દ્યો.
તું મારી દીકરીને હેરાન કરતી હતી.
હાલો કૃષ્ણા.
મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દ્યો.
ગામમાંથી ડોસી આવી હતી એ પણ સાચી હતી, પણ તું જ ખોટી હતી.
મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
સરપંચ પણ સાચા હતા, પણ તું જ ખોટી હતી. નીકળ મારા ઘરેથી, મારે નથી જોતી. આલે તારો ઠેલો.
ધમકી આપી હતી એટલે હું તમને આ વાત નહોતી કહેતી.
હવે
બીજા લગ્ન નહીં કરું.
તો તો હવે બીજા લગ્ન ના કરતા, હું તમને મોટાથી બધું જ કરી દઈશ.
જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, માં યાદ તારી આવે. જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, માં યાદ તારી આવે. માવડી તારી યાદ મુજને વારંવાર સતાવે, જન્મ જન્મની માવડી મને યાદ તારી આવે, માં યાદ તારી આવે. તારા વિના માવડી મને લાડ કોણ લડાવે, માં લાડ કોણ લડાવે. તારા વિના માવડી મને કોળિયો કોણ ખવડાવે, માં કોળિયો કોણ ખવડાવે. સગા સંબંધી સૌ કોઈ મળશે, માં તું હવે ન મળશે. જન્મ જન્મ માવડી મને યાદ તારી આવે, માં યાદ તારી આવે, માં યાદ તારી આવે.